નમસ્કાર દર્શક મિત્રો, શ્રી Siddhi Vinayak ગુજરાતી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે કન્યા લગ્નમાં યોગકારક ગ્રહો. આપણી યોગકારક ગ્રહોની સિરીઝ ચાલુ છે, જેમાં આપણે મેષથી માંડી અને સિંહ લગ્ન સુધીમાં કયા ગ્રહો જન્મ કુંડળીમાં યોગકારક થાય છે, કયા ગ્રહો રાજયોગકારક થાય છે, કયા ગ્રહો માર્કેશ થાય છે, કયા ગ્રહો અકારક થાય છે, એના વિશે વાતો કરી હતી. આજે આપણે જેનું પણ જન્મ કુંડળીમાં કન્યા લગ્ન હશે એમાં કયા ગ્રહો યોગકારક થાય છે તેના વિશે આજે આપણે જાણીશું. તો જુઓ દર્શક મિત્રો, જેની પણ જન્મ કુંડળીમાં પ્રથમ ભાવની અંદર, આને પ્રથમ ભાવ કહેવામાં આવે છે, એ આપણે બધાએ જાણીએ છીએ, એને લગ્ન ભાવ કહેવામાં આવે છે. તો પ્રથમ ભાવની અંદર જ્યારે 6 નંબર લખેલા હોય તો એને કહેવાય છે કન્યા લગ્ન. કારણ કે ક્યારે પણ જન્મકુંડળીમાં રાશિ લખવામાં આવતી નથી, રાશિનો અંક જ લખવામાં આવે છે. તો 6 નંબર લખવામાં આવેલા હોય, જેની પણ જન્મકુંડળીમાં લગ્નની અંદર 6 નંબર હોય તો એને કહેવાય છે કન્યા લગ્ન. એના સામે બને છે બુધ. તો બુધ અહીંયા લગ્નેશ થાય છે. તો કન્યા લગ્નમાં બુધ ઘણા જ શુભ થાય છે, કારણ કે સ્વયં લગ્નેશ છે. અને બુધની એક રાશિ આવે છે દશમ ભાવમાં મિથુન રાશિ. જો 1 2 3 4 5 6 7 8 9 અને દશમ ભાવમાં એની બીજી રાશિ મિથુન રાશિ આવે છે. તો બુધ કન્યા લગ્નમાં લગ્નેશ પણ બને છે અને કર્મેશ પણ બને છે. માટે બુધ છે એ કન્યા લગ્નવાળા માટે સૌથી વધારે શુભ ગ્રહ માનવામાં આવે છે, સૌથી વધારે યોગકારક ગ્રહ બને છે. બીજા ભાવમાં તુલા રાશિ આવે છે, એનો અધિપતિ બને છે શુક્રદેવ. શુક્રદેવની એક રાશિ આવે છે નવમ ભાવમાં વૃષભ રાશિ, એના અધિપતિ બને છે શુક્રદેવ. તો શુક્ર મહારાજ અહીંયા માર્કેશ પણ બને છે અને ભાગ્યેશ પણ બને છે. પરંતુ શુક્ર અહીંયા ત્રિકોણ ભાવના અધિપતિ બનતા હોવાથી, ભાગ્યેશ બનતા હોવાથી એને માર્કેશ દોષ લાગતો નથી. અને શુક્રદેવ છે એ બુધદેવના પરમ મિત્ર છે, માટે શુક્રદેવ અહીંયા યોગકારક ગ્રહ ગણાય છે.
મંગળદેવ કન્યા લગ્નમાં ત્રીજા ભાવમાં વૃશ્ચિક રાશિ આવે છે, એના અધિપતિ બને છે મંગળદેવ. અને મંગળદેવની એક રાશિ આવે છે અષ્ટમ ભાવમાં મેષ રાશિ, એના અધિપતિ બને છે મંગળદેવ. તો જેનું પણ કન્યા લગ્ન હોય એના માટે સૌથી વધારે અકારક ગ્રહ અને સૌથી વધારે પાપી ગ્રહ મંગળદેવ ગણાય છે, કારણ કે ત્રીજો ભાવ છે એ ત્રિષડાય ભાવ છે અને અષ્ટમ ભાવ છે એ ત્રિક ભાવ છે. તો મંગળદેવ અહીંયા ત્રિષડાય ભાવના અધિપતિ બને છે અને સાથે સાથે ત્રિકેશ પણ બને છે. માટે જેનું પણ કન્યા લગ્ન હોય એના માટે સૌથી વધારે ક્રૂર ગ્રહ જો હોય તો એ બને છે મંગળદેવ. ચોથા ભાવમાં ગુરુની ધન રાશિ આવે છે અને સપ્તમ ભાવમાં ગુરુની મીન રાશિ આવે છે. તો જેનું પણ કન્યા લગ્ન હોય એના માટે ગુરુ છે એ બહુ શુભ ગણાતા નથી, કારણ કે લગ્નેશના એ શત્રુ છે. અને આપણે આગળના વિડીયોમાં આપણે વાત કરી હતી બાધકેશ ગ્રહની, તો જેનું પણ કન્યા લગ્ન હોય ને એના માટે ગુરુ બાધકેશ પણ બને છે. તો ગુરુ અહીંયા જેનું પણ કન્યા લગ્ન હોય એના માટે એટલા બધા યોગકારક ગ્રહ ગણવામાં આવતા નથી, કારણ કે એ એક અકારક ગ્રહ બને છે. જો એ સુખેશ બને છે અને સપ્તમેશ પણ બને છે, પરંતુ એ લગ્નેશના શત્રુ છે અને એની એક રાશિ આવે છે બાધક ભાવમાં. માટે જેનું પણ કન્યા લગ્ન હોય એના માટે ગુરુદેવ છે એક અકારક ગ્રહ ગણવામાં આવે છે. કન્યા લગ્નમાં પંચમ ભાવમાં મકર રાશિ આવે છે, એનો અધિપતિ બને છે શનિદેવ. અને છઠ્ઠા ભાવમાં આવે છે કુંભ રાશિ, એના અધિપતિ બને છે શનિદેવ. તો શનિદેવ છે એ લગ્નેશના પરમ મિત્ર છે અને આ જેનું પણ કન્યા લગ્ન હોય એના ત્રિકોણ ભાવમાં મકર રાશિ આવે છે. તો શનિદેવ છે એ યોગકારક ગ્રહ ગણાય છે, પરંતુ એની એક રાશિ આવે છે ત્રિષડાય ભાવમાં, પરંતુ એ લગ્નેશના શત્રુ મિત્ર હોવાથી, લગ્નેશના એ મિત્ર હોવાથી એ શુભ ગ્રહ ગણવામાં આવે છે. શા માટે? કારણ કે શનિદેવ અહીંયા પંચમેશ એટલે કે ત્રિકોણ ભાવના અધિપતિ બને છે અને એને છઠ્ઠા ભાવમાં પણ એક રાશિ આવે છે. માટે એ બુધના પરમ મિત્ર પણ ગણાય છે. માટે એ શનિદેવ છે એ જેનું પણ કન્યા લગ્ન હોય એના માટે યોગકારક ગ્રહ ગણાય છે. જેનું પણ કન્યા લગ્ન હોય એના 11 ભાવમાં આવે છે કર્ક રાશિ, એના અધિપતિ બને છે ચંદ્રદેવ. ચંદ્રદેવ છે અહીંયા ત્રિષડા ભાવના અધિપતિ બને છે અને એ લગ્નેશના શત્રુ પણ છે. માટે જેનું પણ કન્યા લગ્ન હોય એના માટે ચંદ્રદેવ છે એ યોગકારક ગ્રહ ગણાતા નથી. 12મા ભાવમાં આવે છે સિંહ રાશિ, એના અધિપતિ બને છે સૂર્યદેવ. સૂર્યદેવ છે એ ત્રિક ભાવના અધિપતિ બને છે, કારણ કે 6 8 અને 12 એ ભાવ ત્રિક ભાવ કહેવામાં આવે છે, પરંતુ એ લગ્નેશના મિત્ર છે. અને મેં આગળ પણ વાત કરી હતી કે બીજો ભાવ અને 12મો ભાવ એ બંને સમભાવ છે, બંને તટસ્થ ભાવ છે. જન્મકુંડળીમાં આ બે ગ્રહો જે પણ ભાવમાં હોય એના આધારે ફળકથન થાય છે. માટે સૂર્યદેવ અહીંયા ત્રિકેશ હોવા છતાં અને લગ્ન એટલા બધા અકારક થતા નથી. શા માટે? એ લગ્નેશના મિત્ર છે. માટે સૂર્યદેવ અહીંયા યોગકારક નથી થતા, પણ અકારક પણ એટલા બધા થતા નથી, કારણ કે લગ્નેશના મિત્ર પણ છે. હવે જુઓ મિત્રો, જેનું પણ કન્યા લગ્ન હોય એ લોકો બુધનું પન્ના રત્ન ધારણ કરી શકે છે, કારણ કે બુધ છે એ સૌથી વધારે એના માટે યોગકારક ગ્રહ ગણાય છે. તો બુધ છે એ લગ્નેશ છે અને કર્મેશ પણ બને છે. માટે જેનું પણ બુધ, જેનું પણ કન્યા લગ્ન હોય એના માટે પન્ના રત્ન ધારણ કરી શકે છે. શુક્રદેવ છે એ ધન ભાવના અધિપતિ બને છે અને ભાગ્ય ભાવના અધિપતિ પણ બને છે અને લગ્નેશના એ પરમ મિત્ર પણ છે. માટે શુક્રનું રત્ન, હીરો કે ડાયમંડ રત્ન ધારણ કરી શકાય છે. ત્રીજા ભાવમાં મંગળ દેવની વૃશ્ચિક રાશિ આવે છે. જેનું પણ કન્યા લગ્ન હોય એના માટે સૌથી વધારે ક્રૂર ગ્રહ મંગળ ગણાય છે, પાપી ગ્રહ મંગળ ગણાય છે. તો કારણ કે એ ત્રિશડાય ભાવના અધિપતિ બને છે અને સાથે સાથે ત્રિકેશ પણ બને છે. તો ક્યારે પણ જેનું પણ કન્યા લગ્ન હોય એને ક્યારે પણ મંગળનું રત્ન ધારણ કરવું જોઈએ નહીં. હા, મંગળના માટે જો મંગળની દશા હાલતી હોય કે મંગળ દોષ કુંડળીમાં પણ બનતો હોય, જેનું કન્યા લગ્ન હોય એનામાં મંગળ દોષ બનતો હોય તો મંગળની જપ વિધા કરાવવા જોઈએ, મંગળનું યંત્ર પૂજન વગેરે કરાવી શકાય છે. કન્યા લગ્ન હોય તો ગુરુનું રત્ન ધારણ કરતાં પહેલાં ગુરુની સ્થિતિ જોવી જોઈએ, કારણ કે ગુરુ અહીંયા બાધકેશ પણ બને છે. સમજી લો કે જેનું પણ કન્યા લગ્ન છે અને ગુરુ ચોથા ભાવમાં બેઠા હોય તો સુખ ભાવના અધિપતિ બને છે. જો એવી સ્થિતિ હોય ને તો ગુરુનું રત્ન ધારણ કરી શકાય છે. અન્ય કોઈ ભાવમાં ગુરુ બેઠા હોય તો ગુરુનું યંત્ર પૂજન કરી શકાય છે. શનિદેવ છે એ કન્યા લગ્નવાળા માટે યોગકારક થાય છે, પરંતુ શનિનું રત્ન ધારણ કરતાં પહેલાં શનિની સ્થિતિ જોવી જરૂરી બને છે, કારણ કે શનિદેવ યોગકારક થાય છે એમાં કોઈ ના નથી, પરંતુ એ સાથોસાથ ત્રિષડાય ભાવના અધિપતિ પણ બને છે, કારણ કે એ છઠ્ઠો ભાવ છે એ ત્રિષડાય ભાવ છે. આ રોગ, રેપો અને ઋણનો ભાવ છે. માટે શનિનું રત્ન ધારણ કરતાં પહેલાં શનિની સ્થિતિ સારી હોય કુંડળીમાં તો શનિનું રત્ન ધારણ કરી શકાય છે, નહીં તો શનિનું યંત્ર પૂજન કરી શકાય છે.
કન્યા લગ્નમાં ચંદ્રવ્રત ધારણ કરી શકાતું નથી, કારણ કે ચંદ્રદેવ છે એ 11 ભાવના અધિપતિ બને છે અને 11 ભાવ છે એ ત્રિષડાય ભાવ છે. માટે જેનું પણ કન્યા લગ્ન હોય ને એને ક્યારેય પણ ચંદ્રનું મોતી પહેરવું જોઈએ નહીં. આ ચંદ્રનું યંત્ર પૂજન કરી શકાય છે. કન્યા લગ્નવાળા માટે સૂર્યનું માણેક રત્ન પણ ધારણ કરી શકાતું નથી. શા માટે? લગ્નેશના મિત્ર છે, પરંતુ એ સાથે સાથે ત્રિકેશ પણ બને છે. આ ભાવ છે એ વ્યય ભાવ છે, લોસનો ભાવ છે, હાનિનો ભાવ છે, દંડનો ભાવ છે. માટે પણ કન્યા લગ્નમાં સૂર્યનું રત્ન ધારણ કરવું જોઈએ નહીં. સૂર્યનું યંત્ર પૂજન એના માટે શ્રેષ્ઠ ગણાય છે. આજે આપણે જાણ્યું કન્યા લગ્નમાં કયા ગ્રહો યોગકારક થાય છે. આપણે આગળના વિડીયામાં જેનું પણ તુલા લગ્ન હશે એમાં કયા ગ્રહો યોગકારક થાય છે, કયા ગ્રહો રાજયોગકારક થાય છે તેના વિશે જાણીશું. જ્યોતિષ વિષયક જ્ઞાન વૃદ્ધિ માટે મારી શ્રી સિદ્ધિ વિનાયક ગુજરાતી જ્યોતિષ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તેમજ મિત્રો, કુંડળી માટે આ નંબર પર કોન્ટેક કરી શકો છો. તેમ મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર દર્શક મિત્રો.